જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જન્માષ્ટમીની બધાને શુભકામના. અને આજે જો રસોડામાંથી વિડીયો બનાવું છું, કારણ કે આ જન્માષ્ટમી છે એટલે કાનાને થાળ, ભોળાનાથને થાળ બને છે અને ગૌશાળામાં પણ બધું સારું કરવાનું હતું. માણસ એકલું છે, એને પણ બધા જન્માષ્ટમી કરવા ગયા, એટલા માટે જેનીના પપ્પાને આજ ગુંધળી લાવવાની હતી ગાયો માટે, એટલે ત્યાં ગયા હતા. અને મેં સવારનું બસ ઠાકોરજીનું તો આપણે શું સેવા કરીએ કે મંદિરનું કામ થોડું ઘણું કર્યું, બાએ વાસણ ને કપડાં ને હવે અત્યારે બાજુ પૂરીને લોટ બાંધી પૂરી બનાવડાવવા લાગે છે અને રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું છે, કારણ કે થાળ પણ વહેલા ધરવા જવો પડશે. તો અહીંયા જો આપણી ખીર બને છે, અહીંયા આપણી પૂરી બનાવી છે અને દાળનું કામ એવું થઈ ગયું છે, ભાત થઈ ગયા છે, ભાત થઈ ગયા છે, દાળ થઈ ગઈ છે. હવે બસ જોઈ જોઈ કે આ થાળમાં કેટલું આપણે બનાવીએ છીએ આગળ આગળ, કારણ કે એકલા હાથે ગાયોનું પણ કામ કરવું, સાઈડમાં ઘરકામ, હજી જેની અશ્વિન એને તો બાકી છે તૈયાર કરવાની, પણ મેં તો પેલા થાળ કરી નાખું. તો અત્યારે બપોરના વાગી ગયા છે 12:30 અને એટલી ઉતાવળ રાખીને તો એટલું મોડું થઈ ગયું છે. અને બા છે ને થોડીક બાકી છે એ તળે છે. અને આપણે થાળમાં તો જેટલું બને એટલું જલ્દી બનાવ્યું છે. તો દૂધપાક જેવું બનાવ્યું છે, પૂરી બનાવી છે. અરે આપણે જો આ પૂરી છે, આપણે મેથીની ભાજી બનાવી, આ દૂધપાક બનાવ્યો, દાળ ભાત બનાવ્યા. તો આ ભાજી, આ પૂરી, દાળ ભાત, દૂધપાક, માખણ અને આમાં લીધું છે આપણે ઘી ને ગોળ. તો આવી રીતના આપણે બે થાળીઓ તૈયાર કરી દીધી છે અને અંદર થોડા ઘઉં આપણે નાખી દીધા છે. રીતના થોડોક આમ તો થાળ તૈયાર થઈ ગયો છે. ઠાકોરજીને પણ થાળ ધરાઈ જાય અને ભોળાનાથને પણ થાળ ધરાઈ જાય. બે જગ્યાએ થાય, જેનીના પપ્પા, શુભમ. અને આજે થાળ બનાવવાનું ખાસ કારણ એ હતું, ઘણા બધા દિવસ હતા તો ત્યારે બનાવત, આજ અમારે મોટભાઈ કિશનભાઈનો બર્થડે છે, જન્મ દિવસ છે, એટલા માટે આજે થાળ બનાવ્યા છે. અને એનો બર્થડે કેવી રીતના ઉજવતા તો આમ એકેય છોકરાનો બર્થડે નથી, પણ આવી રીતના ભગવાનને થાળ બનાવી છે અથવા એને ક્યાંય જવું હોય તો જાય છે, એવી રીતના ઉજવીએ છીએ. શુભમ નાનો હતો, વેન કરતો ત્યારે આપણે એને કેક બનાવી દેતા ને આવી રીતના બની ગયું છે. અને બસ હવે થાળ ધરવા જવાનું બાકી છે અને ગાયોના ઢાળિયામાં પછી લઈ જાઓ, કારણ કે આજ ગાયોનો ઘાસ સારો અને બધું વેવાનું કામ શરૂ હતું. તો આપણે પેલા ઘરે મંદિરમાં થાળ ધરાઈ ગયો છે અને પછી હવે જઈએ આપણે ઠાકોર મંદિરે થાળ ધરવા અને મહાદેવના મંદિરે.
લઈ ગયા હતા ને આમાં મટકી ઉત્સવ.
ઠીક, હા હા હા, હજી આવ્યા હશે ને?
હા.
હા હા.
ના મોટી.
ત્રણ છે, એક મોટી ઘેરે છે, એક જ છે જો અહીં કાનુડો.
હા ભાઈ.
આપણે પોગી ગયા છે શિવ મંદિર. હિતળ હા, તમે જો દર્શન કરવાનો વારો નતો આવતો બપોર સુધી, અત્યારે જો કોઈ નથી. બધા સોમવારના દિવસે વધારે હોય. મેં કીધું આજ સોમવાર નથી ને એટલે જ થાળ બનાવવો છે.
સરસ સરસ.
હા, સોમવાર સોમવાર બધા છે ભગવાનને જમાડે.
ટ્રાફિક ન હોય ને.
હા, આજે તમારે હમણાં થાળ ધરીને ગયા છે. જય મહાદેવ, જય ઓમ મહાદેવ, જય મહાદેવ.
જય મહાદેવ બાપુ. બાપુ, કેમ મંદિર બંધ કરીને ગયા
અત્યારે કેટલા વાગ્યા?
એક ઉપર થઈ ગયું બાપુ.
આજથી 12 વાગે દીપમાળ પતી ગઈ.
ભગવાને બપોરના જમી લીધું હોય ફરી જમાડે.
હરે ઓમ મહાદેવ. સાડી હું અહીંયા જ રાખું, ગમે હવે ખોલ નાખે. આ બધાને ખબર છે કે સાડી માથે પડી હોય. આમાં તો મીંદડા કૂતરાને અત્યારે અંદર છોકરા આગળ ખોલ નાખે ને ઉઘાડા ખુલ્લા મૂકી લે જાય.
હા, ખુલ્લું મૂકી ન
હજી દીપમાળ બોલ, હજી નથી બોલવાનું.
વાહ.
હરે ઓમ મહાદેવ, જય મહાદેવ, ઓમ મહાદેવ.
બાબુ દર્શન નહીં લાવે ઢોળતા જ હોય.
હરિ ઓમ વિશ્વનાથ મહાદેવાય, ઓમ ત્રંબકેશ્વર મહાદેવાય, ઓમ નાગેશ્વર મહાદેવાય, ઓમ ઓમકારેશ્વર મહાદેવાય, હરિ ઓમ મહાકાલેશ્વર મહાદેવાય, ઓમ ભીમાશંકર મહાદેવાય, ઓમ બુધેશ્વર મહાદેવાય, ઓમ હરિ ઓમ જગન્નાથ મહાદેવાય, ઓમ મહાકાલેશ્વર મહાદેવાય, રામેશ્વર મહાદેવાય, જય મહાદેવ, જય મહાદેવ.
તો પ્રદક્ષિણા કરી લઈએ.
હાલો, દર્શન તો કરી લીધા છે ને, પ્રદક્ષિણા કરી લઈ ફરતી ઘર. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ.
પૂર્વાન છે ને આપણે કઈ નહીં તો આમ કરે.
હે?
આવું ખાડે ખાનું આવતું હોય ને એને આપણે કીધું ને તો આમ કરે.
એને ખબર બધું જોઈને બધું શીખે.
ને બોલા અહીંયા એને શું ખબર પડે, અહીંયા ક્યાં કઈ મંદિર હોય, કઈ ખાનું ન હોય ને તોય આમ કરે.
જય મહાદેવ, જય ભોળિયાનાથ.
મને આ કરણના ફૂલ બહુ ગમે અને પીપળાનું વૃક્ષ બહુ ગમે. પીપળો કરવો છે, પણ બધા એમ કે છે વડલો, પીપળો અને બીલીપત્રા ત્રણેય વૃક્ષ કર્યા પછી ઉખેડાતા નથી.
એમ? હા, આજીવન રાખવા પડે.
આપણે વિચાર કરવો પડે ને, એની જગ્યા ગોતવી પડે. વડલો તો આપણે થઈ ગયો, હવે બીલીપત્રનો અને એક પીપળાનો બે શોખ છે.
એ શોખ આપણે પૂરો કરવાનો. વાડી લાડ બધી મોટી છે, ગમે ના રોપી દેવું, જ્યાંથી નીકળે ન એક ને કરી એવી રીતે.
કારણ કે મોટા ઝાડ થાય ને છાયાવાળા થાય એટલે ગાયું રે, એની નીચે કેટલી ગાયું રે.
બધી ગયું રીતે વડલાની હેઠે બધી રીતે.
ઓમ નમઃ શિવાય.
જય શ્રી કૃષ્ણ. આપણે શિવ મંદિરે અને અહીં કૃષ્ણ મંદિર, રાધા કૃષ્ણ મંદિરે આપણે થાળ ધરવા આવ્યા હતા. તો એની બાજુમાં જ ઘર છે અને અમારા ગામના કાળ નથી સંઘવી છે અને એ દર વર્ષે આવી રીતના 12 જ્યોતિર્લિંગ કરે છે અને બારે બાર જ્યોતિર્લિંગની આખો શ્રાવણ માસ પૂજા કરે છે.
કાળુભાઈ સંઘવી.
એટલે વધારે માહિતી તો તમને ખબર હોય, તમે નાના થઈને મોટા થયા ને એટલે.
એટલે હું તો નાનપણથી જોતો આવું છું કે આપણે જે ગામમાં મહાદેવનું મંદિર છે, પેલા નાના હતા ને ત્યારે અહીંથી નીકળતા ત્યારે કાળુભાઈ દુકાને બેઠા, એની દુકાન છે અહીંયા. તો એ ભોળાનાથ મહાદેવના મંદિરે હવની પહેલા વહેલા દર સોમવારે વહેલા જાય, કોઈને ખબર જ ન હોય ભોળાનાથના મંદિરે કાળુભાઈ પગી જાય એમ.
કોઈ ન હોય ગામનું પેલા
એટલી સેવા મહાદેવના મંદિરે કરે છે. તો આપણે અત્યારે મહાદેવના મંદિરે ગયા હતા ને તો આપણને યાદ આવી ગયું કે આપણા ગામના કાળુભાઈ છે ને એને ઘરે ભોળાનાથની 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરી છે ને આપણે પણ દર્શન કરતા જઈએ એમ. તો આપણે તો અહીંયા આવી ગયા છીએ દર્શન કરવા માટે ભોળાનાથના મંદિરે જઈ અને સીધા કાળુભાઈના ઘરે. કાળુભાઈ, તમે કેટલા વર્ષો થયા આ બધી ઘરે શિવલિંગનું કરો છો કે પહેલા વર્ષમાં કર્યું?
ના, કેટલા વર્ષોથી, 15-20 વર્ષથી.
હા, સરસ સરસ. તો આપણે કંઈક મહાદેવની આ રીતની બધી શિવલિંગ બનાવે અને પૂજા કરે છે.
દરરોજ પાછું દરરોજ એની શિવલિંગની પૂજા કરવાની.
પાર્થિલિંગ કહેવાય.
પાર્થિવ શિવલિંગ કહેવાય. અમારે મારા પપ્પાના ગામમાં રાજસ્થાનથી એક દાદા આવતા ને, ઈશ્વર દાદા નામ હતું એનું, ઈ પણ આવી રીતના મોટી શિવલિંગ માટીની બનાવે, પછી ફરતા ઝીણા એક શિવલિંગ બનાવે.
હા, એ પાર્થિલિંગ કહેવાય.
હા, એટલે તો ઈ બાને અમને અવસર મળ્યો 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાના, અમે પણ દર્શન કર્યા.
એક જ જગ્યાએ આપણે બધી બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા મળી ગયા છે આપણે કાળુભાઈના ઘરે આવ્યા ને એટલે.
એટલે મતલબમાં બારે બાર જ્યોતિર્લિંગ આખો શ્રાવણ માસમાં આપણે ક્યાંય જઈ ન શકીએ, પણ ઘરે બેઠા આવી રીતના માટીના શિવલિંગનું આપણે બારે બાર જ્યોતિર્લિંગની પૂજાની પ્રાપ્તિ મળે. તો આપણે શિવ મંદિરે અને રાધાકૃષ્ણ મંદિરે થાળ ધરતા આવ્યા છીએ અને 12 જ્યોતિર્લિંગના દર્શન કરતા આવીએ છીએ. અને આની તો આ બધાને તો રોજ દર્શન કરીએ છીએ. સવારના 8 વાગ્યાની વાત છે, હું ગૌશાળામાં ગાયું શું કરે મને નથી ખબર, એટલે પેલા ખાવાનું બપોરનું પછી રાખી, પેલા આટો મારી. અને આપણે આજે આવ્યો છે ઘાસચારો ગાયો માટે, તો ઘાસચારો જોઈ લઈ કે કેવો આવ્યો કંકુ. અરે વાહ, તો જો આવી કંઈક ગુંદળી ને કરહડી વાળી છે પા એકદમ
મસ્ત ગુંદળી છે.
કોના છે હો ભાઈ, આમ જરાય ઝાંખી નથી પડી, આખું ચોમાસું માથે ગયું તો ને એકદમ કુણી કુણી પીંડલા જેવી છે.
હા, આ વાસણા થોડુંક નહીં દેવાનું, ઓછું નીરવાનું લાગે.
હા.
સુરભી, સુરભી ખાઈ ગયા ઘડીકમાં.
લાવો એને નીરી દઉં, વાસણા નીરી દઉં. જે છે બધી ગાયો શાંતિ પાણી પી લીધું છે, ખાય છે. ઘણી વાર આખો દિવસ આપણે ગાયોને વિડીયમ નથી લેતા, પણ વિડીયમ ન આવે એનું કારણ એ નથી કે આપણે ગાયોને નથી, કારણ કે આપણી ગાયોનું જ પેલા કામ થતું હોય પછી જ ઘરમાં થતું હોય, પણ કામ જ એવું હોય ને. તો આપણે થાળ ધરીએ ભોળાનાથના મંદિરે પછી ઘરે આવીને બધા ખાધું પીધું, વાસણ કામ કરી રહ્યા, ત્યાં વરસાદ આવી ગયો. આજ છે 16 ઓગસ્ટ, એટલે 16 ઓગસ્ટના દિવસે મઘા કહેવાય છે. મઘા નક્ષત્ર એટલે કે ગંગા જળનું પાણી જેટલું કામ આવે એટલું આ પાણી કામ આવે. તો આપણે શુભમભાઈ તો બધા વાસણ મૂકી આવ્યા છે અને આ પાણીનો આપણે જેટલો બને એટલો સ્ટોક કરશું. બારે મહિના ઠાકોરજીને નવરાવીએ શકીએ અને સારા કાર્યમાં ગમે એને આપણે લઈ શકીએ, વાપરી શકીએ. અને આ પાણી આપણે ઘણી બધી જગ્યાએ દવામાં પણ ઉપયોગ કરી શકીએ. એટલા માટે આપણે જેટલું ભરાય એટલું પાણી ભરી લેવું આજ. અને મસ્ત મજાનો વરસાદ શરૂ થઈ ગયો છે. આજે આઠમ છે ને એટલા માટે ખેડૂતો આતુરતાથી વાટ જોતા હતા કે કેદી વરસાદ આવશે, કેદી વરસાદ આવે છે. આઠમ આઠમની વાટ હતી એટલે ઠાકોરજી આજ ફૂલ કૃપા વરસાવી છે, એટલે મજાનો વરસાદ શરૂ થઈ ગયો. તો 4:30 વાગી ગયા છે અને ફૂલ ગાયોનો સમય થઈ ગયો છે. બા અને જેનીના પપ્પા બેસી ગયા છે મિલ્કિંગ કરવા માટે અને હવે મારે જવાનું છે મિલ્કિંગ કરવા. અને મઘાનો કેટલા દિવસથી રાહ જોતી હતી કે મઘા વરહે એટલે પાણી ભેગું કરું, પાણી ભેગું કરું. તો ફાઇનલી આજ મઘા 3 વાગ્યાની મંડાઈ ગઈ છે ને હજી શરૂ છે વરસાદ મસ્ત, ને પાણી આપણું ભરાય છે. જેટલું એકઠું થાય એટલું પાણી એકઠું કરી લેવું, કારણ કે મઘાના વરસાદ પાણી ઘણા બધા ઉપયોગમાં આવે. એટલા માટે ને આપણે જઈએ હવે ગંગા દોવા માટે. તો સાંજનો સમય થઈ ગયો છે અને આજે આખો દિવસ ગાયોનું કામ, ઘરકામ શાંતિથી ગઈ છે. જન્માષ્ટમી અને જેનીએ પૂર્વાને શુભમને રાખડી બાંધવાની બાકી હતી, કારણ કે એ કહેતી હતું કે અમારે જન્માષ્ટમીના દિવસે જ તે રાખડી બાંધી છે. એટલે આજે શુભમભાઈ બેહાડી દીધા, બે બેનું બેહી ગઈ છે. એમાં પૂર્વાને તો એટલો શુભમ વાલો કોઈ વાત જ નહીં કરવાની, રાતે કોઈ ભેગોય ન હોવા દે. જેની તો રાખડી બાંધવા મળી છે. જેની કરે પછી.
એ જાની ને કે અરે વાહ.
મોઢું કરે ભાઈ, ઓરે ઓરે પૂર્વા ખવડાવે, શુભમને ખવડાવે. આમ જવો.
આખો લાડુ હોય.
જેની તું મેં શું ખવડાવે? રાખડી બાંધવી હે? રક્ષાબંધન ને દી કાનો શુભમની વાટે રહ્યો હતો એટલે આજ બાંધી કા પૂર્વા? શું કર્યું કાનાએ?
હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. ઇષ્ટદેવતાભ્યો નમઃ. સીતાદેવતાભ્યો નમઃ. સર્વં મંગલમાંગલ્યં શિવે સાધિકે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ શ્રી રુદ્રેન્દ્રાય સ્વાહા. સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નઃ મર્ષણભિ સ્વસ્તિ નો ઇન્દ્ર.
લાલ કી જય.
ઓમ દેવ વંદનમ સમર્પયામિ. લોક વંદનમ સમર્પયામિ. આ વંદનમ તમે બધા આપી દો. આ વંદનમ સમર્પયામિ. હવે ભાઈ હીરો નાખવા માટે લઈ આવો અંદર. હાલો ભાઈ, બીજા નીચે બી આવો. આરતી બધા નીચે બી આવો, એટલે સેવામાં આવે અંદર. આરતી થઈ ગઈ હોય, બધા નીચે બી આવો.
જય Kanhaiya Lal ki.
અરે nand gher Nand bhayo.
Kanhaiya Lal ki.
અરે nand gher Nand bhayo.
Kanhaiya Lal ki.
અરે જય Kanhaiya Lal ki.
ઘોડા પાલકી.
અરે જય Kanhaiya Lal
લાલ કી, ઘોડા પાલકી.
nand gher Nand bhayo.
Kanhaiya Lal ki.
nand gher Nand bhayo.
જય Kanhaiya Lal ki.
માખણ ચોર.
માખણ ચોર.
માખણ ચોર. જય રણછોડ. nand gher Nand bhayo.
બોલો જય રણછોડ, જય રણછોડ, માખણ ચોર, માખણ ચોર, જય રણછોડ, Nand ઘેરા નંદ ભયો.
Kanhaiya Lal ki.